અંકલેશ્વર બસ સ્ટેશન ખાતે એસટી કર્મચારીઓ માટે વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો હતો બ્રહ્માકુમારી બહેનો દ્વારા પોસ્ટર પ્રદર્શન સાથે વિવિધ વ્યસનને કારણે થતી શારીરિક નુકસાન અંગે જાણકારી આપી હતી વ્યસન મુક્તિ અંગે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલ શહેર બસ સ્ટેશન ખાતે એસટી નિગમ અને બ્રહ્માકુમારી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે શનિવારના રોજ બપોરે બાર કલાકે વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત સેમિનાર યોજાયો હતો એસટી ડેપોના ડ્રાઈવર કંડક્ટર અને કર્મચારીઓને વ્યસનથી થતા ગેરલાભો અને વ્યસન મુક્તિ અંગે આજરોજ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા સેમિનાર યોજાયો હતો જેમાં બ્રહ્માકુમારીની બહેનોએ વ્યસનમુક્તિ માટે વિગતવાર માહિતી આપવામાં આવી હતી આ સેમિનારમાં ડેપો મેનેજર જેવી ગામિત તેમજ ડ્રાઈવર કંડક્ટર તેમજ મેકેનિક સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા જેબી ગામિત ડેપો મેનેજર અંકલેશ્વર આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે વ્યસનમુક્તિ અંગેનો સેમિનાર બ્રહ્મકુમારી સંસ્થાન દ્વારા રાખવામાં આવેલ હતો અને એમના તરફથી વ્યસનથી થતાં ગેરલાભ અને વ્યસન કેવી રીતે છોડવું એની ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવેલી હતી જેમાં મારા ડ્રાઈવર કંડક્ટર મિત્રો તેમજ કર્મચારીઓએ શાંતિથી લાભ લીધો હતો અને એને અમલવારી કે એના ઉપર અમે પાલન કરીએ એ રીતે અમે પણ પ્રતિજ્ઞા લેવામાં આવેલ છે